નમસ્તે મિત્રો, એક ગીત છે ગુજરાતીમાં જે હું તમને વાંચીને સંભળાવું છું. તું ગઈ છે ત્યારથી આ જિંદગીમાં કંઈ નથી. તું ગઈ છે ત્યારથી આ જિંદગીમાં કંઈ નથી, ના વિવશતામાં કશું ને બેખુદીમાં કંઈ નથી. તું ગઈ છે ત્યારથી આ જિંદગીમાં કંઈ નથી, ન વિવશતામાં કશું ને બેખુદીમાં કંઈ નથી. જુલ્ફની ઘેરી ઘટાઓ આજ પણ ફેલી હશે? પ્રશ્નો થાય છે કે જુલ્ફની ઘેરી ઘટાઓ આજ પણ ઘેરી ફેલી હશે? આંખના આકાશમાં શું વીજ ભારેલી હશે? જુલ્ફની ઘેરી ઘટાઓ આજ પણ ફેલી હશે? આંખના આકાશમાં શું વીજ ભારેલી હશે? કોક અણજાણ્યા જીગર પર હેતની હેલી હશે? જુલ્ફની ઘેરી ઘટાઓ આજ પણ ફેલી હશે? આંખના આકાશમાં શું વીજ ભારેલી હશે? કોક અણજાણ્યા જીગર પર હેતની હેલી હશે? કલ્પનાઓની તડપતી આરસીમાં કંઈ નથી. કલ્પનાઓની તડપતી આરસીમાં કંઈ નથી. તું ગઈ છે ત્યારથી આ જિંદગીમાં કંઈ નથી, ના વિવશતામાં કશું ને બેખુદીમાં કંઈ નથી. રોજ રોજ ઉગે આથમે છે એક સરખા રાત દિન. રોજ ઉગે આથમે છે એક સરખા રાત દિન. રોજ વાવે ને ઉખેડે છે અભરખા રાત દિન. રોજ વાવે ને ઉખેડે છે અભરખા રાત દિન. ઉર્મિઓના છે હવે થાકેલ વલખા રાત દિન. રોજ ઉગે આથમે છે એક સરખા રાત દિન. રોજ વાવે ને ઉખેડે છે અભરખા રાત દિન. ઉર્મિઓના છે હવે થાકેલ વલખા રાત દિન. છો ઝુલાતી, છો ઝુલાતી લાગણીની બોરડીમાં કંઈ નથી. છો ઝુલાતી લાગણીની બોરડીમાં કંઈ નથી. ન વિવશતામાં કશું ને બેખુદીમાં કંઈ નથી. તું ગઈ છે ત્યારથી આ જિંદગીમાં કંઈ નથી. હવે એક ગઝલ. તું હવે શોધે ચમન, હું હજુ રેતાળ વન. તું હવે શોધે ચમન, હું હજુ રેતાળ વન. તું હવે ખુલ્લા નયન, તું હવે ખુલ્લા નયન, હું હજુ તારું સપન.
તું હવે ખુલ્લા નયન, હું હજુ તારું સપન. તું હવે અવહેલના, તું હવે અવહેલના, હું હજુ પણ છું નમન. તું હવે અવહેલના, હું હજુ પણ છું નમન. તું ભલે ઉગે નહીં, હું હજુ તારું ગગન. તું ભલે ઉગે નહીં, હું હજુ તારું ગગન. તું હવે લાંબી કથા, તું હવે લાંબી કથા, હું હજુ નાનું કવન. તું હવે લાંબી કથા, હું હવે નાનું કવન. તું હવે લતા નથી, તું હવે લતા નથી, હું હજુ મોહન મદન. તું હવે લતા નથી, હું હજુ મોહન મદન. અને છેલ્લે છે કે તું ન સંભારે ભલે, તું ન સંભારે ભલે, હું હજુ અર્પિત વચન. તું ન સંભારે ભલે, હું હજુ અર્પિત વચન. તું હવે શોધે ચમન, હું હજુ રેતાળવન. તારા ન મળવાની ખીલી છે ચાંદની, તારા ન મળવાની ખીલી છે ચાંદની, તારા ન ગાવાની મધુર રાગિણી. તારા ન મળવાની ખીલી છે ચાંદની, તારા ન ગાવાની મધુરી રાગિણી. તારા વિના તારા વિશે મારી હવે, તારા વિના તારા વિશે મારી હવે, આવી જ રહેવાની બધીએ લાગણી, આવી જ રહેવાની બધીએ લાગણી. તારા ન મળવાની ખીલી છે ચાંદની, તારા ન ગાવાની મધુરી રાગણી, તારા વિના તારા વિશે મારી હવે, આવી જ રહેવાની બધી લાગણી.